આજે અષાઢ સુદ તેરસથી JayaParvati વ્રતનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ વ્રત કુંવારી બહેનો સારા પતિની પ્રાપ્તિ માટે કરે છે. એક લોકવાયકા પ્રમાણે આ વ્રત માતા સીતાએ પણ કર્યું હતું. આ વ્રત 5 દિવસ સુધી કરવાનું હોય છે. આ વ્રતમાં કુંવારી બહેનો 5 દિવસ સુધી મોડું જમીને કરે છે. નિયમ પ્રમાણે એક ટાઈમ જમવાનું હોય છે. આ વ્રતમાં કુંવારી બહેનોએ શંકર પાર્વતીનું પૂજન કરવાનું હોય છે અને સાથે જ વાવેલા જવારાનું પણ પૂજન કરવાનું હોય છે. આમ 5 દિવસ સુધી કુંવારી બહેનોએ મોડું જમીને આ વ્રત અને શંકર પાર્વતીની પૂજા કરવાની હોય છે. હિન્દુ ધર્મમાં અનેક વ્રત કરવામાં આવે છે. આમાંથી એક છે JayaParvati વ્રત, જેને Gourivrat કે ગૌરવ પણ કહેવામાં આવે છે. Gourivrat 14 વર્ષથી નાની કન્યાઓ કરે છે, જ્યારે JayaParvati વ્રત યુવાન છોકરીઓ કરે છે. આ વ્રત અપરિણિત મહિલાઓ દ્વારા ઈચ્છિત વર મેળવવા માટે તેમજ પરિણીત મહિલાઓ દ્વારા અખંડ સૌભાગ્ય મેળવવા માટે કરવામાં આવે છે. જો કે આ વ્રતને લગતા ઘણા મુશ્કેલ નિયમોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. JayaParvati વ્રત દરમિયાન મીઠાનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે. આ સાથે જ ગૌરી વ્રતના સમયગાળા દરમિયાન બાળાઓ ઉપવાસ કરે છે અને પૂનમના છેલ્લા દિવસે જાગરણ કરી વ્રત ઉજવનાર ગૌરણી જમાડીને વ્રતની ઉજવણી કરે છે.